ચોમાસા પહેલાના કમોસમી વરસાદે મહેસાણાના કડી નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી. રવિવારે રાત્રે વરસેલા વરસાદમાં કડી અંડરપાસમાં પાણી ભરાઈ ગયા, જેમાં સ્કોર્પિયો ડૂબતા એકનું મોત થયું. સાથે જ ત્રણ ટ્રકો અને બે કાર પણ અંડરપાસમાં ફસાઈ. જો કે સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, પરંતુ સ્કોર્પિયોમાં રહેલ હર્ષદ પંચાલ નામના વ્યક્તિને સ્થાનિકો બચાવી ન શક્યા. સૌથી મોટો સવાલ છે કે અંડરપાસમાં પાણી ભરાયું, તેની સામે જ ફાયરની કચેરી આવેલી છે. માત્ર બાવન પગલા દૂર કચેરી હોવા છતાં પણ નગરપાલિકાની ફાયરની ટીમ ડૂબતા લોકોને મદદ શા માટે ન આવી શકી તેવો આરોપ છે. સ્થાનિક લોકોએ જીવના જોખમે લોકોને બચાવ્યા. જો કે બાદમાં ફાયરની ટીમ પહોંચી હતી, પરંતુ રાતભર રેસ્ક્યુ ચાલ્યું. નગરપાલિકા પ્રમુખ કે એક પણ હોદ્દેદારો અહીં જોવા ન મળ્યા. રાત્રે દસ વાગ્યાનો વરસાદ રોકાઈ ગયો હતો, છતાં સવારે પાંચ વાગ્યા સુધી અંડરપાસમાંથી પાણી ન ઉતર્યું, જેના કારણે રેસ્ક્યુ કરવામાં તકલીફ પડી. જેસીબીની મદદથી ફસાયેલા વાહનોને અંડરપાસમાંથી બહાર કાઢવામાં આવ્યા. તો જે ઘટના સામે આવી છે, કડીની અંદર જે રીતે વરસાદ ખાબક્યો અને ત્યારબાદ જે પરિસ્થિતિ જોવા મળી, રવિવારે રાત્રે જે વરસાદ વરસ્યો તેમાં અંડરપાસની અંદર આ રીતે પાણી ભરાઈ ગયા, જેમાં સ્કોર્પિયો કાર ડૂબી ગઈ અને એક વ્યક્તિનું મોત નીપજ્યું. સાથે જ ત્રણ ટ્રકો અને બે કાર પણ આ અંડરપાસમાં ફસાઈ ગયા. સાત લોકોનું અહીંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું.
મહેસાણાના કડી શહેરની અંદર કમોસમી વરસાદ થયો ને ત્યારબાદ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરંતુ જે રીતે તંત્રની લાપરવાહી, હું આપને આ બતાવવા જઈ ફાયર સ્ટેશન, તેનાથી માત્ર થોડા જ કદમ દૂર જે આ ઘટના બની છે, ફાયર સ્ટેશન છે. હું આપને કદમ ગણીને બતાવીશ કે આ કેટલા કદમ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ, એકાવન ને બાવન કદમે આવી ગયું. બાવન કદમ ચાલો ને અંડરપાસ આવી ગયો. હવે આપ સમજી શકો છો, ફાયર સ્ટેશનથી માત્ર બાવન બાવન કદમ દૂર અને આ ઘટના બની છે. તેમ છતાં અધિકારી કે ફાયર વિભાગની ટીમ પહોંચી નહીં અને એક વ્યક્તિનો ભોગ દિયો. જોકે સવાલ એ થાય છે કે લોકોના મત લેનારા નેતા આખર છે ક્યાં? Harun Nagori, A B P Asmita, Mehsana.
બે આ બાજુ આ બાજુ ચાર જણા આ સાઈડ, એ તો પછી હાથ ઝાલીને કાઢ્યા, પણ પેલી બાજુ બૂમો પાડતા હતા ને એ લગભગ દસથી બાર ફૂટ પાણી હતું. હવે એ લોકોને તરતા આવડતું નહોતું, પછી દોરડાનો બાંધી અને દોરડાથી એમને તરીને કાઢ્યા. ના, એ વખત કોઈ નહોતું સાહેબ, પણ વરસાદ બહુ ચાલુ હતો, કોઈ પબ્લિક આ તો બૂમાબૂમ થઈને એટલે અમે અહીંયા નીકળ્યા, કીધું કોઈ બૂમો પાડે છે, પણ જેસીબી આવેલું હતું અહીંયા પહેલાં, એટલે જેસીબીથી આ બાજુની સાઈડથી હાથ ઝાલીને કાઢ્યા ખરા એમને ચાર જણાને અમે. પછી પેલી બાજુ બૂમો પાડતા એટલે અમે પેલી સાઈડ ગયા તો અંદર તો બૂમો પાડે ખાસું વચ્ચો વચ્ચે જ હતો એ ભાઈ જે ફસાય બીજો ટર્બો.
કુલ કેટલી ગાડીઓ હતી?
કુલ એક સ્કોર્પિયો, એના આગળ એક ટર્બો, એના આગળ એક આઈસર, આ બાજુ એક ટર્બો અને એક આ જે ગાડી કાઢે એ.
ફાયર સ્ટેશનની સામે જ આ અંડરપાસ આવેલો છે અને જેવી વરસાદની સ્ટાર્ટ થયું છે એટલે નગરપાલિકાએ બેરિકેડ તો કરેલા જ હતા, પરંતુ જે સાધનો ગયા છે એ રોંગ સાઈડથી બહાર નીકળવાની કોશિશની અંદર અંદર ગયેલા.
પણ આ એક તંત્રની બેદરકારી કહેવાય કે ત્યાં ફાયર સ્ટેશન બાજુમાં છે છતાં બી આટલું પંદર પંદર ફૂટ પાણી ભર્યું છે, તો તંત્રવાળા જોતા નથી કે ક્યાં ત્યાં આડા બેરલ મૂકવા જોઈએ અને અંદર કોઈ જાવ ને એવા સૂચનાઓ આપવી જોઈએ. કોઈ જ નહોતું ત્યાં અને આ લોકોનો જીવ જોખમમાં મુકાયો, તો આ તંત્રની બેદરકારી છે, તો તંત્રએ જાગૃત થવું જરૂરી છે.
આ બહુ ગંભીર લાપરવાહી કહી શકાય. આમાં તંત્રએ બહુ ખાસ ધ્યાન રાખવી જોઈએ અને આટલું પાણી ભરાવા છતાં કોઈ સિક્યુરિટી કે કાંઈ પહોંચ્યું નથી, ફાયર સેફ્ટીવાળા કે કોઈ, તો આ બહુ શરમવાળી બાબત કહેવાય કડી માટે. તો આને બહુ કાળજીપૂર્વક લેવી જોઈએ અને આગળ ફાયર વિભાગ ખૂબ નજીક હોવા છતાં પણ તે ક્યાંય પહોંચી શક્યું નથી.
ફાયર બ્રિગેડ બિલકુલ નજીક હતી.